રાજસ્થાન પોલીસે નકલી નોટોના ગુનામાં ઝાલોદથી વધુ એક આરોપીની ધરપકડ કરાઈ. આ તારીખ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે રાજસ્થાન પોલીસ દ્વારા આપેલ માહિતી મુજબ દાહોદ જિલ્લાના રાજેશ દાહોદ જિલ્લાના જે ઝાલોદ નગરમાંથી નકલી નોટોના જે ગુનામાં સંડોવાયેલા ઝાલોદના એક આરોપીની રાજસ્થાન રાજ્યના જે આનંદપુરી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેમાં નકલી નોટો મામલે અગિયારમાં આરોપી સુખલાલને ઝાલોદ પોલીસ ઝાલોદ નગરમાંથી જે ધરપકડ કરાઈ હતી. જો કે કહી શકાય કે જે મુખ્ય આરોપી છે સુખરામ, જેના સગા સંબંધી જેઓ સુખલાલભાઈ જેઓ ઝાલોદના છે અને તેઓ પાસેથી તેઓએ આ નોટ છાપવાનું શીખ્યું હતું. ત્યારે કહી શકાય કે રાજસ્થાન પોલીસ દ્વારા જે આ નોટોના જે ગુનામાં કડીથી કડી જોડતા જાય અને રાજસ્થાનથી ગુજરાત તરફ આવ્યા અને જે કહી શકાય કે સંજેલી નગરના એક યુવકને અને પેથા જે ઝાલોદ તાલુકાના એક ગામમાંથી અન્ય એક યુવકને ધરપકડ કરાઈ હતી. અને હાલ કહી શકાય કે જે ઝાલોદ નગરમાંથી વધુ એક આરોપીની ધરપકડ કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.